નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર હરિદ્વાર દ્વારા આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા વડાલી તાલુકાના અલગ અલગ ગામોમાં જ્યોતિ કળશ રથયાત્રા ફરી રહી છે. ત્યારે આજે વડાલી તાલુકાના પૂર્વ વિભાગના થુરાવાસ, વડગામડા, થેરાસણા સહિતના ગામડાઓમાં જ્યોતિ કળશ રથયાત્રા આવી પહોંચી હતી. ત્યારે વડગામડા ખાતે જ્યોતિ કળશ યાત્રાનું ગામ લોકો દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ગામની સમાજવાડીમાં નાની સભા રાખવામાં આવી હતી, જેમાં હરિદ્વારથી આવેલ ગાયત્રી પરિવારના ભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ જ્યોતિરથનો પ્રારંભ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારના દિવસથી તીર્થભૂમિ શામળાજી ખાતે પ્રારંભ થયો હતો, જે રથ આજે વડાલીના વડગામડા ખાતે આવી પહોંચ્યો છે. ત્યારે એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્યની ઘોષણા કરનાર અને જનજનમાં દેવત્વનો ઉદય અને ધરતી પરના સ્વર્ગના અવતરણના સંકલ્પને સાકાર કરવા માટે આ યુગના યુગદ્રષ્ટા, યુગ પુરુષ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામશર્મા આચાર્યજીના કરકમલોથી ઓગણીસો છવ્વીસમાં પ્રજ્વલિત અખંડ દીપકના સાનિધ્યમાં ચોવીસ ચોવીસ લાખના ચોવીસ ગાયત્રી મહાપુરુષ ચરણ દ્વારા અખંડ તપ કરીને ગાયત્રીની પરમ શક્તિ પ્રાપ્ત કરી છે. ત્યારે વડાલીના વડગામડા ખાતે ગાયત્રી પરિવારના ભાઈઓએ વધુમાં જણાવ્યું હતું કે અમો આ જ્યોતિ કળશ યાત્રા દ્વારા વડગામડા સહિત મોટાભાગના ગામોની અંદર સો ટકા વ્યસન મુક્તિ થાય તેવું વચન લેવા માટે આવ્યા છે. ત્યારે જે લોકો વ્યસન કરતા હોય તેઓ છોડે અને વ્યસનથી થતા ભારે નુકસાનની વાતો આ સભામાં કરવામાં આવી હતી. ત્યારે આ જ્યોતિ કળશ રથયાત્રા સાથે હરિદ્વારના ભાઈઓની સાથે સાથે ગાયત્રી પરિવારના સાબરકાંઠા અને વડાલી તાલુકાના ભાઈઓ જોડાયા હતા. ત્યારે કાર્યક્રમના અંતે જય ગાયત્રી માતાના નાદ સાથે, જય ગુરુદેવના નાદ સાથે સૌ ગાયત્રી પરિવારના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો અને ગ્રામજનોએ જયઘોષ કરી ફરી સાથે મળીશુંના નાદ સાથે છૂટા પડ્યા હતા.
સાબરકાંઠાના વડાલીથી ખુશખબર. હવે આપણા વડાલી શહેરમાં અત્યાધુનિક ચશ્માનો શોરૂમ એટલે કે ગોલ્ડન ચશ્માઘર. અમારે ત્યાં નંબરના ચશ્મા, ચશ્માની ફ્રેમો, ફેન્સી ગોગલ્સ, આંખોને ઠંડક માટે સનગ્લાસ ચશ્મા મળશે. ત્યારે અમારે ત્યાં કોમ્પ્યુટર મશીન દ્વારા પણ આંખોના નંબર તપાસ કરી આપવામાં આવશે. પ્રોપરાઇટર ફારૂક એ મેમન, ઉપપ્રમુખ મેમન સમાજ વડાલી તાલુકો તેમજ એસએમસી અધ્યક્ષ વડાલી શાળા નંબર એક. તો આજે જ અમારા ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો. તો અમારું સરનામું છે ગોલ્ડન ચશ્માઘર, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, રંગાવત કોમ્પ્લેક્સ, હાઈવે રોડ, વડાલી.
તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એક્યાસી છવ્વીસ ચાર ત્રીસ. અને હા, જરૂરથી ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો.